તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે આપ બધાનું આપણી સહિયાર યુટ્યુબ ચેનલ કરંટ જીકે બોયમાં. ભાઈ મિત્રો, આપણે આજ ગંભીર મુદ્દા પર વાત કરવાના છીએ. ભાઈ ખરેખર મિત્રો, પરિણામ આવશે કે નહીં? ખરેખર ફાઇનલ આન્સર કી આવશે કે નહીં? શું માસડો છે આ બધો? નો ટેન્શન, નો ચિંતા મિત્રો. વાત કંઈક આવી કરી રહી છે ભરતી બોર્ડ. મિત્રો, લાગે તો એવું છે કે નથી આપવાનું કંઈ ફાઇનલ આન્સર કી હમણાં અને નથી આપવાનું હમણાં મેરિટ. તેની પાછળનું કારણ શું છે મિત્રો હકીકતમાં? તો મિત્રો, કોમન ઉમેદવારો હાલમાં આપણને ખબર છે મિત્રો, ઘણી બધી ભરતીઓ ચાલુ છે, જેવી કે સીસી ગ્રુપ એ અને બી શિક્ષકોની ભરતી, હાઈકોર્ટમાં ભરતી ચાલુ છે ભાઈ, પીએસઆઈની ભરતી પ્રક્રિયા પણ ચાલુ છે, જીપીએસસીની છે ભાઈ મિત્રો, પછી એએમસી, આરએમસી તમામ ભરતી પ્રક્રિયા છે મિત્રો. એમાંથી કોમન ઉમેદવારો જો નીકળી જાય ને તો કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓને ફાયદો ને ફાયદો છે. અને પછી જે કોન્સ્ટેબલમાં જે એક્ઝામમાં મિત્રોને 100ની આસપાસ માર્ક્સ છે મિત્રો, અથવા તો 100ની નીચે કંઈક 4થી 5 માર્ક્સ છે, તેઓનો પણ વારો આવી શકે છે. ભાઈ મિત્રો, હવામાં વાત નથી કરતો, જેમ તમારું રિઝલ્ટ મોડું આવશે એટલો ફાયદો જે બોર્ડર પર માર્ક્સ ધરાવે છે જેટલા ઉમેદવારોને તેઓને જ છે, સાથે જેને વધારે માર્ક્સ છે મિત્રો તેઓને પણ ફાયદો છે. હવે કેવી રીતે? તો મિત્રો, જો બોર્ડર પર જેઓને માર્ક્સ આવેલા છે તે તમામને પોસ્ટ મળી શકે તે માટે મેરિટ મોડું આવે તો ચાલે, કારણ કે કોમન ઉમેદવારો અમુક જે ભરતી પ્રક્રિયા ચાલુ છે પરીક્ષાઓની, અમુક જે બીજી પરીક્ષાઓ છે તો તેમાં નીકળી જાય કોમન ઉમેદવારો તો પોલીસ કોન્સ્ટેબલનું મેરિટ નીચું જાય. તો જે બોર્ડર ઉપર માર્ક્સ ધરાવે છે એ તમામ ઉમેદવારોનો કંઈક ક્યાંક ને ક્યાંક વારો આવી શકે, એમ લાભ મળી શકે આ ભરતીમાં. પછી જેઓને વધારે માર્ક્સ છે મિત્રો તેઓનો કઈ રીતે ફાયદો? તો કે જેઓનો વધારે જેને પોસ્ટમાં માર્ક્સ છે, પોલીસ કોન્સ્ટેબલ એક્ઝામમાં માર્ક્સ છે, તેઓને સારી પોસ્ટ મળી શકે એ માટે તેઓને એ રીતે ફાયદો છે. તો વહેલું કે મોડું? મોડું હોય તો ફાયદો કોને? જેને ઓછા માર્ક્સ છે તેને, અને સાથે જેને વધુ માર્ક્સ છે તેને પણ. ઓકે, બંનેને ફાયદો છે મિત્રો અહીંયા. તો ખરેખર મિત્રો વાત કરી લઈએ કે પરિણામ તમારું ક્યારે આવશે મિત્રો? તો ટૂંક સમયમાં એવી કોઈ આશા ન રાખવી મિત્રો કે પરિણામ આવી શકે, કારણ કે મારા ગુજરાતના ઉમેદવારો પરિણામ તમારું છે એ જો 15 ઓગસ્ટ પહેલાં તો આવી જવાનું છે. હવે સાથે સાથે જે તમારી ફાઇનલ આન્સર કી છે એ મિત્રો ખરેખર આવશે કે નહીં? તો અત્યારે મિત્રો હાલ જો હું મારા અનુમાન ઉપર તમને વાત કરું તો તમારી ફાઇનલ આન્સર કી નહીં આવે. શા માટે મિત્રો? કારણ કે મિત્રો અત્યારે વર્તમાનમાં એવી પદ્ધતિ પ્રમાણે, એવી માહિતી પ્રમાણે હું તમને કહી શકું છું કે જે તમારું મેરિટ છે એ અને તમારી ફાઇનલ આન્સર કી એ બંને એક સાથે જ આવવાની છે. તો એ શું મિત્રો તમને સાચું લાગશે? મિત્રો હા, બંને છે ને એક સાથે પણ આવશે કે ઘણી બધી આની પહેલાંની જે પરીક્ષાઓ છે તેમાં આવી રીતે જ થયું છે, કારણ કે મોટો હોબાળો ન ઉપડે તેના કારણે સરકારે વધારે પૂરતો સ્ટ્રેસ ન આવે, ઓકે, વધારે પૂરતો જે ગુજરાતના ઉમેદવારો છે એ વાંધો ન ઉપાડે તેના માટે બંને એક સાથે આપી દે ને તો જેટલા પણ ઉમેદવારો નથી આવ્યા પછી મેરિટમાં એ તમામને પછી કાંઈ એટલું બધું મેરિટ આવી ગયું પછી એટલું બધો હોબાળો ઊંચો ન થાય, ઓકે. એટલા માટે મિત્રો લાગે છે એવું કે જે તમારું મેરિટ અને જે ફાઇનલ આન્સર કી છે એ બંને એક સાથે આપી દે. અને આ જે બંને એક સાથે આપવાની પ્રક્રિયા છે મિત્રો એ 15 ઓગસ્ટ પહેલાં શરૂ કરી દેશે, પૂર્ણ કરી દેશે, સોરી, ઓકે. 15 ઓગસ્ટ પહેલાં તમારી આ મેરિટ, ફાઇનલ આન્સર કી અને તમામ જે ડાઉટ છે તમામ ડાઉટનું સોલ્યુશન કરી દેશે. તમારું મેરિટ આવ્યા પછી મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે 2x એટલે કે ડબલ ગુણા, એટલે કે 12,000 લેવાના છે તો મિત્રો 24,000 ઉમેદવારોને બોલાવવામાં આવશે ડીવી વેરિફિકેશન માટે. અને ત્યારબાદ તમારું ફાઇનલ મેરિટ રજૂ કરવામાં આવશે કે કયા કયા ઉમેદવારોનું સિલેક્શન થયું છે. આ ભરતી પ્રક્રિયા મિત્રો પૂરી થાય ત્યાં તો બીજી તમારી પોલીસની પરીક્ષા પણ આવી જશે, એટલે કે કોઈએ ભાઈ ખાસ ચિંતા કરવી નહીં, ઓકે. પોલીસની એક્ઝામ 2 બીજા ફેઝની છે, ઓછા સમયમાં અને ટૂંક જ સમયમાં ગણતરીના દિવસોમાં તમને એની ક્યાંક ને ક્યાંક કંઈક અપડેટ કે જાહેરાત જોવા મળી જશે. તો ખરેખર ઉમેદવાર મિત્રો જે તમારું મેરિટ છે એ અને ફાઇનલ આન્સર કી એ બંને એકસાથે આવવાની સંભાવના અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં છે. બસ આ જ માહિતી તમારી સમક્ષ શેર કરવાની હતી મિત્રો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો ભાઈ હાઇપ કરવાનું ન ભૂલતા, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા જ એક વિડીયોમાં, ત્યાં સુધી તમામ ઉમેદવારોને જય હિન્દ.